Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુરના મોરાડુંગરી ગામે પાણીમાં ફસાયેલા ત્રણ વ્યક્તિઓના રેસ્ક્યુ કરવામાં આવ્યા. સહી સલામત ત્રણેય વ્યક્તિને બહાર કાઢવામાં આવતા પ્રજામાં હાશકારો. વધુ વરસાદને કારણે પાણી વધતા ફસાયા હતા ત્રણ વ્યક્તિ. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં આજ રોજ આશરે 6 કલાકની આસપાસ એક ઘટના બની હતી, જેમાં પાવીજેતપુર તાલુકાના મોરાડુંગરી ગામે હેરણ નદી અને એક કોતર ભેગા થાય છે, જે જગ્યા ઉપર પાણીના ઘસમસતા પ્રવાહમાં ત્રણ વ્યક્તિઓ ફસાઈ ગયા હતા, જેઓને છોટાઉદેપુર ફાયર સ્ટેશન યુવરાજસિંહ ગોહિલની ટીમ દ્વારા બચાવી લેવામાં આવ્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકામાં મોરાડુંગરી ગામે એક વૃદ્ધ સુભાષભાઈ છગનભાઈ રાઠવા, ઉંમર વર્ષ 50, જેઓ પશુ ચરાવવા ગયા હતા અને અચાનક નદી અને કોતરમાં પાણીના વહેણ વધી જતા તેઓ ફસાઈ ગયા હતા અને વૃક્ષ પર ચડી ગયા હતા, જેઓને બચાવવા ગામના જ બે વ્યક્તિ અનિલભાઈ મનસુખભાઈ તથા નાયકા બાબુભાઈ માળિયાભાઈ ગયા હતા, પરંતુ તેઓ પણ પાણીનો પ્રવાહ વધી જતા વચ્ચે ફસાઈ ગયા હતા. સદર ઘટનાની જાણ ગ્રામજનો અને સરપંચ દ્વારા ફાયર સ્ટેશન વિભાગને કરવામાં આવતા છોટાઉદેપુર ફાયર સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને ફાયર ઓફિસર યુવરાજસિંહ ગોહિલની સૂચના અને માર્ગદર્શન હેઠળ ત્રણેય વ્યક્તિને પાણીમાંથી સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા, જ્યારે સફળ રેસ્ક્યુ કરવામાં આવતા સૌએ હાશકારો અનુભવ્યો હતો.